એક તરફ બીજેપી છવ્વીસે છવ્વીસ સીટ જીતવાનો દાવો કરી રહી છે અને જીતની હેટ્રિક લગાવવાનો દાવો એ પણ પાંચ લાખથી વધારે વોટની લીડ સાથે કરી રહી છે, તેવામાં અત્યારે કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ કહી શકાય, કારણ કે કોંગ્રેસના એક બાદ એક નેતા હવે ચૂંટણી નથી લડવા માંગતા. જગદીશ ઠાકોરે ગઈકાલે ના પાડી હતી કે મારે ચૂંટણી નથી લડવી, પણ હવે આજે એક નવા નેતા સામે આવ્યા અને એ સિવાય પણ બીજા અન્ય નેતાઓ પણ છે જે ચૂંટણી નથી લડવા માંગતા. કેમ નથી લડવા માંગતા? કયા છે એ નેતાઓ કે જે કોંગ્રેસમાંથી ચૂંટણી નથી લડવા માંગતા? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જગદીશ ઠાકોરે પહેલા તો સ્વાસ્થ્યનું બહાનું આપ્યું અને ત્યારબાદ કહી દીધું કે હવે હું સંગઠનના કામમાં જોડાયેલો રહીશ, નવા લોકોને ચાન્સ આપવા માંગુ છું અને માટે મારે ચૂંટણી નથી લડવી. પાટણ સીટથી જગદીશ ઠાકોર પોતાના દાવેદારી નોંધાવતા હતા, પરંતુ અચાનક જ જગદીશ ઠાકોરને બ્રહ્મ જ્ઞાન થયું અને જગદીશ ઠાકોરને થયું કે સંગઠન માટે કામ કરવું છે. આવી જ રીતે આજે ભરતસિંહ સોલંકીને બ્રહ્મ જ્ઞાન થયું છે અને ભરતસિંહ સોલંકી આણંદથી ચૂંટણી લડવાની વાત હતી, તેમણે હવે કોંગ્રેસ ઇલેક્શન કમિટીની જે મીટિંગ મળી તે મીટિંગ બાદ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી છે કે મારે ચૂંટણી નથી લડવી, કેમ કે પાર્ટીએ તેમને જમ્મુ અને કાશ્મીરની જવાબદારી સોંપેલી છે. જમ્મુ કાશ્મીરની જે જવાબદારી સોંપી છે તેને એ પોતાના તન મન ધનથી નિભાવવા માંગી રહ્યા છે અને માટે તેઓ ગુજરાતની અંદર ચૂંટણી લડવા નથી માંગતા, આવું ભરતસિંહ સોલંકીનું કહેવું છે. અને ભરતસિંહ સોલંકીએ સાફ શબ્દમાં કહી દીધું કે તેઓ હવે ચૂંટણી નથી લડવા માંગતા. આવી જ રીતે જો વાત કરવામાં આવે તો ઋત્વિજ મકવાણા છે, શૈલેષ પરમાર છે, જિગ્નેશ મેવાણી છે, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ છે, આ નેતાઓ ચૂંટણી લડવા નથી માંગી રહ્યા. ક્યાંક ને ક્યાંક તેમને એક ડર સતાવી રહ્યો છે કે તેમને હારનો સામનો કરવો પડે, એટલે જ પહેલા જ ચૂંટણી લડ્યા પહેલા જ આ નેતાઓ રણ છોડીને જઈ રહ્યા છે. ભરતસિંહ સોલંકીએ તો જમ્મુ કાશ્મીરની જવાબદારી આપી છે અને તે જ કારણ બતાડ્યું છે કે મારી પાસે સંગઠન કરવાની વાત છે, જે જમ્મુ કાશ્મીરમાં મારે સંગઠનને મજબૂત કરવું છે, માટે મારે ચૂંટણી નથી લડવી. પરંતુ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, જેમને ગાંધીનગરથી ચૂંટણી લડવા માટે કીધું હતું. ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી ચૂંટણી લડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તેવામાં સામે ઇન્દ્રવિજયસિંહ ગોહિલને કહેવામાં આવ્યું હતું કે તેમને ત્યાંથી ચૂંટણી લડવાની છે, પરંતુ ઇન્દ્રવિજયસિંહ ગોહિલે ત્યાંથી ના પાડી દીધી છે. સ્પષ્ટ શબ્દમાં ઇનકાર કર્યો છે કે મારે ચૂંટણી નથી લડવી, કારણ કે એમને પણ ખબર છે કે અહીંયાથી જીતવું અશક્ય છે. તેવામાં તેમને ચૂંટણી લડવાનો જ સાફ ઇનકાર કરી દીધો. જિગ્નેશ મેવાણીની વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણીને કચ્છથી ચૂંટણી લડવાનું કહેવામાં આવ્યું, પરંતુ જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે કે હું વિધાનસભામાં જ ખુશ છું અને મારે ચૂંટણી નથી લડવી, કારણ કે કચ્છની જે સીટ છે રિઝર્વ સીટમાં આવે છે. જિગ્નેશ મેવાણી પોતે ત્યાંથી ચૂંટણી લડી શકે છે. વિનોદ ચાવડા ત્યાંથી છેલ્લા બે ટર્મથી ત્યાં આગળ સાંસદ રહેલા છે ભારતીય જનતા પાર્ટીના, અને આ વખતે પણ વિનોદ ચાવડાને જ ત્યાં આગળ ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી છે. તેવામાં જિગ્નેશ મેવાણીએ હવે ચૂંટણી લડવાનો સાફ ઇનકાર કરી દીધો છે. તેમને એવું કહેવામાં પણ આવ્યું હતું કોંગ્રેસ પાર્ટી તરફથી કે જિગ્નેશ મેવાણી કાં તો કચ્છથી ચૂંટણી લડે કાં તો અમદાવાદ પશ્ચિમની જે સીટ છે, જે રિઝર્વેશન સીટ છે, ત્યાંથી ચૂંટણી લડે, પરંતુ જિગ્નેશ મેવાણી ક્યાંયથી લોકસભાની ચૂંટણી નથી લડવા માંગી રહ્યા. તેવી જ રીતે રિત્વિજ મકવાણા કોળી સીટ જેને મેઇન ડોમેન કહેવાય છે તેવી સુરેન્દ્રનગરની સીટથી તેમને કહેવામાં આવ્યું હતું કે તેમને ચૂંટણી લડવાની છે, પરંતુ રિત્વિજ મકવાણાએ પણ સાફ શબ્દમાં ઇનકાર કરી દીધો છે અને તેમને પણ ચૂંટણી નથી લડવી. તેમનું કહેવું છે કે તેઓ સંગઠન માટે કામ કરશે. પરંતુ સાથે સાથે હિંમતસિંહ પટેલની વાત કરવામાં આવે તો હિંમતસિંહ પટેલ અમદાવાદ પૂર્વની સીટ ઉપરથી અત્યારે અમદાવાદ સિટીના અધ્યક્ષ છે, તેમણે પણ સાફ શબ્દમાં ઇનકાર કરી દીધો છે કે મારે ચૂંટણી નથી લડવી. બલદેવજી ઠાકોર કલોલથી ધારાસભ્ય રહી ચૂક્યા છે કોંગ્રેસના, પરંતુ તેમને કહેવામાં આવ્યું કે તમારે મહેસાણાથી ચૂંટણી લડવાની છે, તેમને પણ મહેસાણાથી ચૂંટણી લડવાનો સાફ ઇનકાર કરી દીધો. મધુસૂદન મિસ્ત્રી સાબરકાંઠાથી ચૂંટણી લડવાની વાતો ચાલી રહી હતી, પરંતુ આ બધાની વચ્ચે મધુસૂદન મિસ્ત્રીએ પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. આ દરેક સિનિયર નેતાને એવું લાગી રહ્યું છે કે ક્યાંક તેઓ ચૂંટણી લડશે તો તેઓ ચૂંટણીને હારી જશે અને ચૂંટણીના હારવાના ડરથી તેઓ અત્યારે ચૂંટણી લડવા નથી માંગી રહ્યા. ભારતીય જનતા પાર્ટી એક બાજુ જે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાનો દાવો કરી રહી છે અને કહી રહી છે કે આ વખતે અમે પાંચ લાખથી વધારેની લીડથી જીતીશું, તેવામાં અત્યારે કોંગ્રેસના નેતાઓ ચૂંટણી લડવા પણ તૈયાર નથી. એટલે કોંગ્રેસ માટે સૌથી મહત્વનો પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે તેઓ ઉમેદવાર ક્યાંથી લાવશે અને એવા સક્ષમ ઉમેદવાર ક્યાંથી લાવશે કે જે ચૂંટણી પણ લડવા માંગે છે અને જીત માટે પોતે પણ ક્યાંક મહેનત કરવા માંગી રહ્યા છે અને પોતે એ કાબિલિયત ધરાવી રહ્યા છે કે ત્યાં આગળ એક ટફ ફાઇટ આપી શકે. પરંતુ અત્યારે તો જે સિનિયર નેતાઓ છે એ સિનિયર નેતાઓએ પોતે જ હાથ ખસેડી લીધો છે અને પોતે જ કહી રહ્યા છે કે અમારે ચૂંટણી નથી લડવી, કારણ કે એ લોકો ક્યાંક તેમને ડર સતાવી રહ્યો છે કે અમે આરે હારનો સામનો કરવો પડે. એટલે રણ શરૂ થતા પહેલા જ રણ છોડીને જઈ રહ્યા છે કોંગ્રેસના નેતાઓ. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.